અગત્યના સમાચાર મળી રહ્યા છે કચ્છમાંથી. કચ્છના નાના રણમાં આજથી ઘુડખર અભયારણ્યમાં ચાર માસ સુધી પ્રવાસીઓ માટે પ્રવેશ બંધ. કચ્છનું નાનું રણ ઘુડખર અભયારણ્ય તરીકે દેશ વિદેશમાં જાણીતું છે, ત્યારે ચોમાસાના સત્તાવાર પ્રારંભ સાથે જ આજથી એટલે કે તારીખ સોળ જૂન બે હજાર ચોવીસથી આગામી તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ એટલે કે ચાર મહિના સુધી કચ્છના નાના રણ હળવદ નજીક આવેલા ઘુડખર અભયારણ્યમાં પ્રવેશ પર પ્રતિબંધ. કચ્છનું નાનું રણ ચાર હજાર નવસો ત્રેપન પોઈન્ટ એકોતેર હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. રણની અંદર વિદેશી પક્ષી તેમજ છ હજારથી પણ વધુ દુર્લભ ઘુડખર સહિતના પ્રાણીઓ વસવાટ કરે છે. જોવા માટે હજારોની સંખ્યામાં સ્થાનિક પ્રવાસીઓ અને વિદેશી પર્યટકો આવતા હોય છે, ત્યારે રણમાં આવેલા ઘુડખર એક દુર્લભ પ્રાણી છે. કચ્છનું નાનું રણ ઘુડખર અભયારણ્ય તરીકે જાણીતું છે, ત્યારે કચ્છ, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, મોરબી, પાટણ, બનાસકાંઠા સહિતના રણની કાંઠે વિસ્તારને યુનેસ્કો દ્વારા બાયોસ્ફિયર રિઝર્વ તરીકે પણ માન્યતા આપવામાં આવી હતી. ઘુડખર અભયારણ્યમાં હવે ચાર મહિના બ્રીડિંગ પીરિયડ ચાલુ હોય તેમને ખલેલ ન પહોંચે તે માટે આજથી ચાર મહિના માટે પ્રવાસીઓ માટે પ્રવેશ સદંતર બંધ. કોઈ વ્યક્તિ કે પ્રવાસી બિન અધિકૃત રીતે આ વિસ્તારમાં પ્રવેશ કરશે તો તેને અભયારણ્ય વિભાગ દ્વારા વન્ય સંરક્ષણ ધારા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવશે. Mayur Raval, GTV news, Halvad.